કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે ચ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ પરમાનંદમ. આપણે એવા સાતમો અધ્યાય સાતમો અધ્યાય છે શ્રી શિવમહાપુરાણ સાભળનારને પાળવાના નિયમો. જે શિવપુરાણ સાંભળે એના નિયમો. સૈનિક બોલ્યા, હે સૂતજી, હે મહાભાગ્યવાન, હે વેદ શૈવપુંગવ, તમે ધન્ય છો કે જેથી તમે અમને આ કથા સંભળાવો છો અને હવે તમે શિવપુરાણની કથા પણ સાંભળ સાંભળવાના વ્રત માટે ધારણ કરનારના નિયમો પણ હોય તે અમને કૃપા કરી જણાવો. જે કાંઈ નિયમો હોય એ કૃપા કરી જણાવો. સૂતજી બોલ્યા, હે સૈનિક, હો સૈનિક, તેવા પુરુષોના નિયમ કહું છું તે સાંભળો કે જે નિયમને અનુસરીને કથા સાંભળતા સાંભળતા બરાબર ફળ મળે છે. દીક્ષા લીધા વિના ખરું તો ખરું જોતા ક્યાં સાંભળ વાતો અધિકાર નથી, તે માટે સાંભળવા ઈચ્છુક ઈચ્છનારને કથા કહેનારને પાસેથી પ્રથમ દીક્ષા લેવી અને બ્રહ્મચાર બ્રહ્મચાર્ય પાળવું, ભોંય પર સૂવું નહીં, પાતળમાં પાતળમાં જમવું નહીં, ભોંય પર સૂવું નહીં, પાતળમાં જમવું નહીં અને પણ સાંજે ક્યાંય સમાપ્ત થાય ત્યારે જમવું, પણ જો વચનમાં ન વચમાં ન જમવું. આવા નિયમપૂર્વક શિવપુરાણ સાંભળવું ને કેટલું ઘી કે દૂધ ઘીને ક્યાં સાંભળવી, ફળાહાર કરી અને સાંભળવું ને અથવા તો પણ ન બને તો એક વખત સાંજે જમીને પણ કથા સાંભળવી. એક અન્ન જમવું અમવું અને એ અતિશય અતિ પાત્ર જમવું, વિશ્વાપાત્ર જમવું અને સુખ અને કેટલા પ્રમાણમાં જમવું અને જેથી કથા સાંભળવામાં વિઘ્ન ન આવે. ઉપવાસ કરવાથી કથા સાંભળવામાં વિઘ્ન આવે તે ફળના ફળના એક જ વખત જમવું તે વધારે સારું કે ભારે અન્ન, દિલ દ્વિદલ અન્ન, બળેલ અન્ન અને ચોળા, મસૂર, વટાણા આદિ અન્ન અને ખાવું અને રીંગણાના રીંગણા, કાલિંગડું અને ચોળી, મૂળા, કોળું, નાળિયેર અને કાંઈ પણ મૂળિયા ન આવા ડુંગળી, લસણ, હિંગ, ગાજર, નશો લાવનાર પદાર્થ ને માંસવાળી વસ્તુઓ કથા સાંભળનારે ન ખાવી. અને કામાદિ ક્ષુદ્ર વિકાર, બ્રાહ્મણ વગરની નિંદા અને પવિત્ર વ્રતાની એક સત્પુરુષોની નિંદા કરવી નહીં અને રજા લવલાને જેવો જોવી નહીં. પતિ પતિન સાથે બોલવું નહીં. આ બ્રાહ્મણના દ્વેષી અને વેદ રહિત સાથે કથાના વ્રતવાળાનો બોલવું નહીં. અસત્ય, પવિત્રતા તથા મૌન, અત્યંત વિનય અને મનમાં જ ઉદારતા નિત્ય રાખવી. નિષ્કામ વૃત્તિથી જ અથવા તો સકામ વૃત્તિથી પણ નિયમપૂર્વક કથા જ સાંભળવી. જે કામના વૃત્તિથી કથા કામ સાંભળે છે તેની કામના પૂરી થાય તે છે અને જે નિષ્કામ પ્રવૃત્તિ સાંભળે છે તેને મોક્ષ મળે છે. પછી દરિદ્ર, ક્ષય રોગી પણ પાપી, નિર્ભાગી અને સંમતિ વિના એ તે ક્યાંય સાંભળવી. કાકવંધ્યાદિ જે સાત સ્ત્રીઓ છે તે જ મહેલી મહેલી સ્ત્રીને અથવા તો જે સ્ત્રીને ગર્ભસ્રાવ ન થયો સ્રાવ થયો હોય તેવી સ્ત્રીએ આ કથા સાંભળવાની. સ્ત્રી અથવા તો પુરુષોએ સર્વે આ શિવપુરાણ કથા વિધિપૂર્વક સાંભળવી. આ શિવપુરાણની પારાયણની કથા દિવસો અતિ ઉત્તમ સમજવા. તેમજ તે કોઈ પણ દાન કરાય તે થોડું હોય તો તે પણ ઉત્તમ અક્ષય ફળને આપે છે. તમે વાંચો તો દાન પુણ્ય કરવું અને આમ ફળની તો ફળની ફૂલ પાંખડી વ્રત વિધિ કરીને પણ એ કથા સાંભળીને પૂર્ણ આનંદ મગ્ન બની પછી તેનું ઉત્તમ ફળ મેળવવા શ્રીમાન મનુષ્યએ કક્ષા ઉત્થાપન કરવું. અને જે ગરીબ મનુષ્ય હોય તેને ઉત્થાપન કરવાની જરૂર નથી, તે તો સાંભળવાથી જ પવિત્ર થઈ જાય છે અને નિષ્કામ હોવાથી તે શિવ સ્વરૂપ બને છે. આમ શિવ સ્વરૂપ રાણીની પરાયણનું રૂપ યજ્ઞના ઉત્સવની સમાપ્તિ સંપત્તિને દિવસે શ્રોતાઓએ ભક્તિપૂર્વક પૂજા કરવી. પછી શિવપૂજનની પેઠે જ પ્રથમ પુસ્તકની પૂજા કરવી અને તે પછી કથા વાંચનારની પૂજા કરવી અને પુસ્તકને બાંધવા માટે નવી દિવ્ય આસન, પોથી બાંધવાનું વસ્ત્ર તથા દોરી પણ સારી બાંધવા માટે આપવી ને પુસ્તકને બાંધવા માટે જે નવીન દોરી તથા આસન અર્પણ કરે છે તે અનેક સુખ દરેક ભવ્ય ભવમાં ભોગવે છે. કથા સાંભળનારને મહા ઉત્તમ પૂજ્ય યોગ્ય વસ્તુ આપી અને વસ્ત્રો આપવા, આભૂષણો આપવા અને વાસણો આપવા. જે મનુષ્ય પુસ્તકને આસનાર્થ કાબડો કે મૂંગ ચર્ચા કાપે છે અને પાટ આપે છે તે સ્વર્ગના સુખ ભોગવી અને એક કલ્પ બ્રહ્મલોકમાં રહી છે. છેવટે તે શિવજીના પદને પામે છે. અને આમ વિધિપૂર્વક પુસ્તકનું અને કથા કહેનારનું પૂજ્ય પૂજન કરી અને આ સહાયને મારે સ્થાપેલા પંડિતનું પૂજા પૂજન કથા કહેનાર કરતા અને ધન ધનાદિ કંઈક ઓછું પૂજન કરવું. અને ત્યાર પછી કોઈ બીજા બ્રાહ્મણો આવ્યા હોય તેને તેઓને અન્ન અને ધન આદિ આપવું કે પછી ગીત વજિત્ર નૃત્યપૂર્વક ઉત્સવ કરવો. પછી ઉત્સવ કરવો.
પારાયણ વાંચી રહ્યા પછી જે શ્રીરામજીને શિવજીને કહેલા છે તે જ શિવજી ગીતાને પાઠ આઠસો એકવીસ કરવો. ને જો ક્યાંય પણ સાંભળ સાંભળનાર ગૃહસ્થ હોય તો પણ તેણે ક્યાંય પૂરી થાય પછી તે હોમ કરવો અને હોય અને રુદ્ર રુદ્રસંહિતાના દરેક શ્લોકની ગાય ગાયત્રીથી અથવા તો શિવના ગુણમાંથી મંત્ર મોક્ષ અક્ષરથી આમ કરવાથી સઘળું ફળનું થાય છે અને કારણ કે એનાથી અધિક કંઈ જ નથી. અને પછી પૂર્વ પૂર્ણ વ્રત કરવા માટે અગિયાર કે બ્રાહ્મણો જમવા જમાડવા, જો શક્તિ હોય તો બાર કે તોલાનો સિંહ બનાવી શક્તિ હોય તો બાર તોલાનો સિંહ બનાવીને શુભ અક્ષરથી લખેલ શિવ પુરાણ ઉપર વિધિપૂર્વક પધરાવી વા નરસિંહ તેની વિધિ પ્રમાણે પૂજા કરીને વસ્ત્ર અને આભૂષણની આભૂષણથી પૂજેલા આચાર્ય એ અર્પણ કરવા. અને આ પુરાણના દાનથી સંસારમાં સંસારના બંધનમાંથી મુક્ત થવાને મુક્ત થવા છે. આ વિધિપૂર્વક જો કથા સાંભળાય સંભળાય તો સંસારના સુખો ભોગવવા અને મુક્તિ બંને ફળની પ્રાપ્તિ થાય છે. હે સિદ્ધિ, આ પ્રમાણે જો કલ્યાણકારક અને સુખ આપનાર શિવપુરાણ મહા મહાત્મય મેં તમને કહ્યું તે શિવપુરાણ તે સર્વ પુરાણમાં શ્રેષ્ઠ છે. શિવજીને તે પ્રિય છે અને સંસારના સુખનો તે નાશ કરે છે, દુઃખનો તે નાશ કરે છે. જે સદા જ સદાય શિવ ધ્યાન કરે છે તેણે જ ખરેખર અવતાર ફળ કર્યો. જેના કારણે શિવજીના ગુણો સાંભળે છે તે શિવજી ગુણી અને સંસારમાં સઘળા વિઘ્ન વિઘ્ન ગુણ કરતા અને હોવાથી જેનું સ્પષ્ટ રૂપ છે, જે જગત જગતની અંદર જ બને બહાર પણ પ્રકારની છે અને અંદર પણ બહારની પ્રાણી અને મનરૂપ છે, તેને અનંત અનંત રૂપ શિવજીને હું પામું છું. સતમો સપ્તાધ્યાય સમાપ્ત, સાતમો અધ્યાય સમાપ્ત. હવે આપણે આઠમો અધ્યાય વાંચી.
આ છ અધ્યાય પૂરા થઈ ગયા છે, સાત અધ્યાય.
આ જો અહીં રાખું, જોતું હોય તો રાખજો, નહીં તો નાખી દેજો.
હા હા હા. આના સાત જ અધ્યાય છે ગીતાબેન, તો આ પછી બીજા શું છે આ બધા?
હા,
બીજું બધા છે એ શું છે?
મેં કોઈ દી નથી જોયું, જોયું જ નથી હો મેં.
સર, હવે પેલો અધ્યાય આવ્યો એમ. અધ્યાય પેલો, સૈનિક આદિ મુનિઓ પૂછેલ પ્રશ્નો. હવે પૂરું કરું છું. બધા મારા વડીલોને, મોટા અને નાનાને બધાને મારા જય શ્રી કૃષ્ણ. બધાને વડીલો બીમાર હોય ને સંભળાવજો અને ગણપતિ રિદ્ધિ સિદ્ધિ બધા સાક્ષીમાં રહેજો. અમે વાંચીએ એમાં અમારી ભૂલ થઈ જાય, ભૂલચૂક થાય તો માફ કરજો.